5મી નવેમ્બર 2025ના બુધવારના રોજ વ્યારા તાલુકાના ઘેરિયાવાવ ગામ ખાતે ટેનિસ ક્રિકેટ આયોજિત પોરસ માણેકશા કપ બુહારીવાળાના સહયોગથી ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ ઘેરિયાવાવ ગામના યુવા મિત્ર દ્વારા કરાવવામાં આવ્યું.
171 વિધાનસભાના લોકપ્રિય આગેવાન અને બીજેપીના કાર્યકર તેમજ Gupteshwar Education and Charitable Trust વ્યારાના વિનોદ મણિલાલ ચૌધરી આ ક્રિકેટ ટુર્નામેન્ટના મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. યુવાનોને રમતગમતના ક્રિકેટના નેશનલ અને ઇન્ટરનેશનલ ખેલાડીઓના તેંડુલકર અને રવિન્દ્ર જાડેજાના તેમજ સરિતા ગાયકવાડના ઉદાહરણ પૂરા પાડ્યા હતા અને સિઝન બોલની પ્રેક્ટિસ કરી આગળ વધવાની શીખ આપી પ્રથમ ઇનામ રૂપિયા 7,000 આપવાની જાહેરાત કરી હતી. આ પ્રસંગે ગામના સરપંચ મનીષ ગામિત, માજી સરપંચ ચંદુભાઈ ગામિત, ડેપ્યુટી સરપંચ કિરણ ગામિત અને ક્રિકેટ ટુર્નામેન્ટના સહયોગી બુહકરીવાળા પોરસ માણેકશા હાજર રહ્યા હતા. પોરસ માણેકશા ક્રિકેટ પ્રત્યે અનોખો રસ ધરાવતા હોય છે અને રમતગમતના ક્રિકેટ પ્રેમીઓને સતત પ્રોત્સાહિત કરતા હોય છે.